એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરની શ્રી હિંમત હાઈસ્કૂલમાં ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું.
હિંમતનગર શહેરના શ્રેષ્ઠી કેળવણી મંડળના સભ્ય અને દાનવીર ગોપાલસિંહ રાઠોડના સ્વર્ગીય સાયરકુંવર નારાયણસિંહ રાઠોડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શાળાના આશરે પંદરસો કરતાં પણ વધારે બાળકોને સારી ક્વોલિટીના ફુલ સ્કેપ ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું. દરેક બાળકને ચાર ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. તેનાથી બાળકોના ચહેરા પર અનેરો આનંદ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. કેળવણી મંડળના મંત્રી જીતુભાઈ પટેલ, એવોર્ડ વિજેતા પ્રકાશભાઈ વૈદ્ય ખાસ હાજર રહ્યા હતા. આચાર્યએ શાળાને સરસ્વતીજીની મૂર્તિ ભેટ તરીકે આપી. તમામ ચોપડાઓનું વિતરણ શાળાના શિક્ષક મિત્રોએ સાથે મળીને કર્યું હતું. ગોપાલસિંહ રાઠોડ શિક્ષણ માટે હંમેશા દરેક પ્રકારની મદદમાં તૈયાર રહે છે. તે બદલ તેમને ખૂબ ખૂબ ધન્યવાદ અને શાળા પરિવાર વતીથી તેમનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ મોહમ્મદ શફી, હિંમતનગર.
ओ कान्हा अब तो मुरली की मधुर सुना दो तान। मैं हूँ तेरी प्रेम दीवानी, मुझको तू पहचान, मधुर सुना दो तान। ओ कान्हा अब तो मुरली की मधुर सुना दो तान। हो जब से तुम संग मैंने अपने नैना जोड़ लिए हैं, क्या मैया क्या बाबुल सबसे रिश्ते तोड़ लिए हैं। तेरे मिलन को व्याकुल।
સયાજીરાવ મહારાજ ગાયકવાડ જે સરકાર હતી એની મેરિટ શિષ્યવૃત્તિના કારણે જ ભણી શકેલા અને બહાર ગયેલા, વિદેશ અભ્યાસ કર્યો, ભારતમાં આવ્યા અને ભારતના કાયદા મંત્રી પણ બન્યા. એમ દુનિયાની અંદર તમે જોઈ શકો છો કે ક્યાંક ને ક્યાંક શિક્ષણમાં સહયોગ આપવાથી એક નવી એવી જોરદાર પેઢી તૈયાર કરી શકાય છે, જેના કારણે દેશ અને દુનિયાને કોઈક ઉત્તમ માનવો પ્રાપ્ત થાય છે. ઘણા વખતે એવું બને કે કોઈ ગરીબ છોકરું હોય, મા બાપ વગરનું હોય, તેજસ્વી હોય, પણ એને ભણવાનો મોકો ન મળે. તો હિંમત હાઈસ્કૂલ જે છે એને ચલાવવાવાળું મંડળ છે હિંમતનગર કેળવણી મંડળ. એને ખૂબ સરસ મજાની યોજનાઓ દાખલ કરી.